કે રામા કહું કે રામદેવ, હીરા કહું કે લાલ, જેને જેને રામદેવ પીર ભેટિયા હોઈ ગયા નરનિયાલ. ધજા દીઠે ધણી હા ભરે અને દેવલ દીઠે દખ જાય, દર્શન કરતા રામા પીરના મારા પણના દુઃખ ભાગીને ભૂકો થઈ જાય. એવું રાજસ્થાન અને ગુજરાતની ધરામાં કોઈ એવું ગામ બાકી નહીં હોય કે જ્યાં રામદેવ પીર મહારાજની ધજાઓ ન ફરકતી હોય. કોઈ એવું ગામ બાકી નહીં હોય કે જ્યાં રામદેવ પીર બાપાનો પાઠ ન થતો હોય. તો આજે એવા એક રામદેવ પીર મહારાજના મંદિરના ઇતિહાસ અને એના પરચાની અને એક ભક્તોના આસ્થાના કેન્દ્ર સાથે જોડાયેલું આ મંદિર રામદેવપીર મહારાજનું, એની વાત કરવી છે. પારપડાની ધીંગી ધરતી અને પવિત્ર ધરતી કે શબ્દ એક શોધું જ્યાં સહિતા નીકળે ને કૂવો જો ખોદું તો આખી સરિતા નીકળે. અને હજી પણ આ ધરતીમાં રાજા જનક જેવા જો હળ હાકે તો સીતાજી નીકળે અને ધબકે છે ક્યાંક લક્ષ્મણની રેખાઓ રાવણો બીતા બીતા નીકળે. અલગ તાસીર છે આ ધરાની કે જ્યાં મહાભારતો આવો ગીતા નીકળે. એવી આ પારપડાની ધીંગી ધરતી, પવિત્ર ધરા અને એમાં રામદેવપીર મહારાજનું ભવ્ય એક મંદિર આવેલું છે, જે લગભગ પાલનપુરથી 5 કિલોમીટર અંતરે આ મેઇન રોડ ઉપર જે મંદિર આવેલું છે. વાત કાંઈ કેમ છે કે આજથી લગભગ વર્ષો પહેલા જે નાથુભાઈ ચૌધરી પોતે આમ તો ચૌધરી પરિવારમાં ધારિયા પેટા જ્ઞાતિ અને રામદેવપીર બાપાની આસ્થા અને વિશ્વાસ અને એમના ઉપર ભરોસો, એવું ભક્તિનું ભાથું કે ધરા વડેરો મેહુલો, મેહુ વડો ભગવાન, ભગવાન વડેરી ભક્તિ અને ભક્તિ વડેરા સંત. સંત આજ સુધી ભગવાનને ભક્તના સરનામા પૂછીને આવવું પડે છે, ભક્તને ભગવાન સુધી નથી જવું પડતું. તો એવા એક ભક્ત જેમનું નામ નાથુભાઈ ચૌધરી અને પેટા શાખા એમની ધારિયા. કેવડી મોટી નાથુબા ભગતની ભક્તિ છે કે ભગવાનને ખુદ આ ધરતીમાં આવી અને પોતાના બેસણા કરવા પડે. તન મન અને ધન આજે એ પાલનપુરથી 5 કિલોમીટર દૂર મેઇન રોડ ઉપર કરોડોની સંપત્તિ છે. નાથુબા ભગત પોતે સંપૂર્ણ રામદેવ પીર મહારાજને સોંપી દીધી. આનું નામ તે મંદિરની આજે પણ એટલી જ સેવા પૂજા અને અર્ચના નાથુબા ભગતના ધર્મપત્ની એટલે કે ગંગામાં એટલા જ તન મન અને ધનથી સેવા પૂજા અને અર્ચના કરે છે. રામદેવ પીરના પાઠ કરે છે, રામદેવ પીરની માળા કરે છે. અને આજે આ ધરતી ઉપર આ મંદિરમાં એટલા ભક્તોની ભીડ જમા થાય છે કે દર બીજના દિવસે અહીંયા ભવ્ય એક મેળો પણ ભરાય છે. અને અહીંના જે સ્વયંસેવકો છે તે સેવા કરે છે આવનાર ભક્તોની દર બીજે સુંદર મજાનું ભોજન અને ભજન સાથે. તો એ રામદેવપીર મહારાજના પરચા, ઇતિહાસ અને નાથુબા ભગતની ભક્તિની વાતો, એ સંપૂર્ણ વાતો આપણે રમેશભાઈ ચૌધરી સરપંચ શ્રી પાસેથી સાંભળશું. એ રામદેવપીર મહારાજ જે રામદેવ રામાયણ મુજબ રાજસ્થાનનું જે કાશ્મીર ગામ છે, એ કાશ્મીર ગામમાં એમનો જન્મ થયો અને સમાધિ સ્થળ છે એ રામદેવરા રણુજા, જે રણુજા સુધી ભક્તિનું ભાથું લઈ અને જ્યાં હોય છે શ્રદ્ધાનો વિષય ત્યાં પુરાવાની જરૂર હોતી નથી. હજારો શ્રદ્ધાળુઓ છે એ છેક ગામો ગામથી બાપાના મંદિરે હજારો કિલોમીટર કાપી અને પગપાળા યાત્રા કરે છે, બાપાના ચરણમાં જાય છે અને રામદેવપીર મહારાજ એમના કામ કરે છે. અને આ કળીકાળ કળિયુગમાં જાગતો કોઈ દેવ હોય તો એ રામદેવપીર મહારાજ છે, કૃષ્ણનો અવતાર. તો એ પાલનપુરથી લગભગ 5 કિલોમીટર દૂર પારપડાની ધીંગી ધરતી, એ પવિત્ર ધરા ઉપર એક નાથુબા ભગતના તાતણે બંધાઈ રામદેવપીર મહારાજ જ્યાં અહીંયા હાજરા હાજર પૂજાય છે. એમનું ભવ્ય રૂડું અને રળિયામણું સુંદર મજાનું મંદિર છે. અહીંયા ભાવિ ભક્તો પોતાની ભક્તિનું ભાથું લઈ અને હજારોની સંખ્યામાં આવે છે. અહીંયા બીજનો મેળો પણ ભરાય છે અને દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે. અહીંયા એવી સેવા થાય છે, એવા કાર્ય થાય છે જે આપણા સનાતન ધર્મને ઉજાગર કરે છે, ઉજળો કરે છે. કારણ કે જનની જણે તો ભગત જણજે, કાં દાતાર કાં સુર, નહીતર રેજે વાજણી તારા મત ગુમાવીશ નૂર. અહીંયા મારી સાથે સરપંચ શ્રી ચૌધરી રમેશભાઈ અને રમેશભાઈ ભગત પોતે પણ ચૌધરી છે અને નાથુબા ભગત એ હિન્દુ વાજણા ચૌધરી કુળમાં જન્મેલ અને એમની પેટા શાખા છે એ દરિયા. તો રમેશભાઈને કહેશું કે બાપા નાથુબા ભગત છે પોતાની એક ભક્તિના તાતણે બંધાઈને આજ સુધી રમેશભાઈ આપણે સાંભળ્યું છે કે ભક્તને ભગવાનના સરનામા ગોતવા જવાની જરૂર નથી હોતી, પણ એવી એની ભક્તિ, એવું એનું ભક્તિનું ભાથું એવું બાંધી લે છે કે ભગવાન ખુદ ભક્તના સરનામા પૂછીને ભક્ત પાસે આવે છે. તો એ નાથુબાની ભક્તિને તાતણે બંધાઈ અને જે રામદેવપીર મહારાજનું અહીંયા સ્થાપન થયું છે એના વિશે આપણે રમેશભાઈ વાતો કરશે.
અહીંયા પારપડા રામાપીર જે મંદિર છે તો આ એક સેવા યજ્ઞ છે. જે એમની વાત કરીએ તો 2012ની અંદર અહીંયા અમારા ગામની અંદર માધાભાઈ અને ગોવિંદભાઈ નામના બે વ્યક્તિઓને બાબા રામદેવ પીરે સપનું આપ્યું હતું કે ભાઈ અહીંથી જે રામાપીર જે ચાલતા જાય છે તો એમના ચાલતા જાય છે તો એમના રહેવા, એમના જમવા માટે, એમની સુવિધા માટેની જે જરૂરિયાત છે તે અહીંયા એક કેમ્પ સ્વરૂપે આપણે બાજુની જગ્યા જે ગોડાઉન છે ત્યાં એમની એક જગ્યા કરી અને એક નાનકડો કેમ્પ બાંધ્યો હતો.
હા, જય હો, જય હો,
એના પછી ધીરે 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 દિવસે ને દિવસે રામાપીરનું જે તમે અમને વાત કરી કે દિવસે ને દિવસે રામાપીરની ભક્તિમાં લોકોનો ભક્તિમય માહોલ બન્યો અને જે લોકો અહીંથી જે ચાલતા જાય છે તો એમના માટે જે સગવડો જે પૂરી કરવાની હતી તે અમારા આખું ગામ એમાં દરેક સમાજ ભેગો હળી મળી અને એ સગવડ અમે પૂરી કરતા હતા.
જય હો,
પછી ત્યાં કેમ્પ બધેલો હતો, પણ પછી નાનો કેમ્પ હતો એના હિસાબથી ત્યાં તકલીફો ઘણી બધી પડતી હતી.
જય હો,
તો જે આપણે નાથુબાની વાત કરી તો એ ટાઈમે નાથુબા પણ જીવતા હતા.
હા,
એમના સન દલજીભાઈ નાથુભાઈ દરિયા અને આજે જે હાજરમાં છે ગંગાબેન નાથુભાઈ દરિયા.
જય,
તો દલજીભાઈનું એવું કહેવાનું થયું છે કે ભાઈ ચલો તમે જે જગ્યા ઉપર રહો છો એના કરતાં હું મારા અહીંયા અડધો વીઘો કરતાં ઓછી અડધો વીઘો જમીન હું આપું અને એના ઉપર તમે આખું ગામ ભેગું થઈ અને અહીંયા એક સેવા કેમ્પ ચાલુ કરો.
વાહ, હા, જય હો,
એના પછી 2014-15ની અંદર આપણને અહીંયા રામાપીરના એક અમારા અહીંના એક બાજુના અમદાવાદના વાયણાના એક ભગત હતા, ધનસી ભગત કરીને, એમનું એક વચન થાય છે કે ભાઈ પારપડા ગામને ટૂંક સમયમાં એક જગ્યા મળશે, ત્યાં રામાપીરનું મંદિર બનશે, ત્યાં એક ધામ બની જશે.
હમ, વાહ,
તો એના જ પછી ટૂંક જ સમયમાં દલજીભાઈ દ્વારા આપણને એક ભૂમિ દાન આપવામાં આવ્યું. એના ઉપર એક સેવા યજ્ઞ ચાલુ કરવામાં આવ્યો હતો. આ સેવા યજ્ઞની અંદર રામાપીરના ફોટાથી આખું ગામ એની પૂજા કરે. જે લોકો અહીંથી રામાપીર ચાલતા જાય એમના માટે રહેવાની જમવાની નિઃશુલ્ક સેવા 365 દિવસ ચલાવતા હતા ગામ લોકો દ્વારા.
ઓ, જય હો,
અને સાક્ષાત રામાપીર અહીંયા 50 રૂપિયે કંકુ રૂપિયે હોય, કોઈને સપનામાં આવી અને સાક્ષાત જે માગે એ મળી જતું હતું.
હા,
એના પછી દલજીભાઈનો સ્વર્ગવાસ થાય છે અને અહીંયા દિવસે ને દિવસે બીજના દિવસે એક લોક મહેરામણ કહેવાય કે જે રામાપીરના ભક્તો છે અહીંયા દર્શનાર્થે આવે છે, પણ શેડ હતો એના કારણે અહીંયા ઘણી બધી મોટી તકલીફો પડતી હતી.
હા, હા, હા,
એના પછી ગંગામા દ્વારા આપણને બીજી જગ્યા મંદિર બનાવવા માટેની આશરે 75,000 ફૂટ જગ્યા, એટલે આજે 75,000 જગ્યા ફૂટ જગ્યા, એટલે આજે આશરે આપણે અહીંયા ગણવા જઈએ તો 10 કરોડ કરતાં પણ વધારે, હા, પ્લસ એમને જગ્યા અહીંયા દાનમાં આપી.
હા. કેટલી હશે આશરે, કેટલા રૂપિયાની કહેવાય આ જગ્યા અત્યારે? 10 કરોડ પ્લસ.
અને એના પછી દિવસે ને દિવસે બાબાની ભક્તિમય માહોલ બનતો ગયો અને 2019ની અંદર આ રામાપીરનું ભવ્ય મંદિર અહીંયા 1 કરોડ ને 32 લાખના ખર્ચે બનાવવામાં આવ્યું. એના આજુબાજુ ગામડાઓના અને એમના ગામના લોકો દ્વારા ખૂબ સહયોગ અને દરેક સમાજના લોકો અહીંયા સહયોગ આપ્યો. ગંગાબા દ્વારા પણ એક ઉમદા ભૂમિદાન કરવામાં આવ્યું, જે ઇતિહાસ એમનો લખાશે.
અને આજે અહીંયા એક મંદિર, રામાપીરનું મંદિર જે છે એ દર બીજના દિવસે અહીંયા લાખો લોકો અહીંયા બીજ ભરવા માટે આવે છે. 365 દિવસ જે આપણે અહીંયા રામ રસોડું ચાલે છે, જે લોકો રામાપીર જે ચાલતા પેદલ જાય છે તો એમના માટે રહેવાની જમવાની નિઃશુલ્ક સેવા આખું ગામ અને આજુબાજુના ગામડાઓના સહયોગથી અહીંયા એક ચાલે છે, યજ્ઞ ચાલી રહ્યો છે.
હવે આજે ભવ્ય મંદિર બંધાણું છે, એમાં આમ તો 18 આલમનો ફાળો રહેલો છે, પણ તમે પહેલાં કીધું કે જે નાથુબા ભગત જે હિન્દુ આજણા કુળમાં પોતે જન્મ લીધો અને 10 કરોડ પ્લસ પણ જે જમીન આપવાનો નિર્ણય ભગવાન કોને મળે છે રમેશભાઈ? તન મન અને ધન ત્રણેય અર્પિત કરી દે ભગવાનને કે મારું કાંઈ નથી, આ છે એ બધું તારું જ છે, અને કેવા ખાતર નહીં પણ એમ દાનમાં આપી દે, ભૂમિદાન કરી દે, જેટલું છે એટલું રામદેવ પીર મહારાજના ચરણોમાં અર્પિત કરી દે, એને ભગવાન મળે છે. અને એના નામ આજે આપણે અમર થઈ ગયા અને લઈએ પણ છીએ, કારણ કે ભજવા વિના કોઈ ભોગ ના ધરે, ભલે ઈશ્વર અવતરી ના આવે ભગત, પણ આ દુનિયામાં આવ્યા પછી કાંઈક કરવું પડે છે.
સાચી વાત.
અને તમે પણ સાથે મળી અને સરસ મજાની આટલી મોટી સેવા કરો છો. કારણ કે રમેશભાઈ ભગત, ઠીક થવું દલ ઠારવું, કરવું પર હિત કામ, તરવું પર તારવું તો વહમું છે વસરા. આપણે તો કંઈક કરીએ, તમે તમારા માટે કંઈક કરો, હું મારા માટે કંઈક કરું, તમે તમારા માટે કંઈક કરો, આ કરતા કરતા કંઈક દુનિયાને આપીએ, કાંઈક એવા ધર્મના, કાંઈક એવા સેવાના ઉજળા કાર્ય કરીએ. ઠીક થવું, પોતે ઠીક થાય, ઠીક થવું દલ ઠારવું, કરવું પર હિત કામ, બીજાના માટે થઈને કંઈક કરવું, એ તો વહમું છે વસરામ. આ વસ્તુ છે બહુ વહમી છે, આ કરવું ખૂબ અઘરું છે. અને તેમ છતાં આવા રૂડા ઉજળા કાર્ય કરો છો. તો ભગત, મને એક વાત હમણાં મળી, અહીંયા ભક્તો બધા કહેતા હતા કે એક ઠાકોર પરિવારનો એક દીકરો આવે છે અને એ કંઈક કંકુ જરે છે, તો એ શું છે પરચાની વાત?
એ રામાપીરનો ભગત જ છે અને રણુજા ચાલતા દર સાલ જાય જ છે. અમારા ગામમાંથી જે મૂર્તિ લઈને જાય એમના જોડે એ પણ ચાલે છે. અમે બધા જ ચાલીએ છીએ, સરપંચ પણ જાય છે એમાં, હું પણ જાઉં, ગામના બધા ઘણા બધા લોકો જાય છે. પણ એમને ભગવાનની વધારે પડતી એમ કે લગ્ની લાગી ગઈ છે અને ભક્તિ લાગી છે. ભગવાન એમને, આ તો ભોળાના ભગવાન છે, બરાબર.
હા હા.
એને એ એકદમ ભોળો માણસ છે, એટલે એને ભગવાન કંકુ સ્વરૂપે એમને નહીં દરેક પબ્લિકને એમને દર્શન આપે છે કે આપણને કોઈ ભગવાન અહીંયા કોઈ ઘોડા અને ભાલો લઈને તો તૈયાર તો આપણી એટલી તો તાકાત જ નથી, આપણી દ્રષ્ટિ જ નથી કે એમને જોઈ શકીએ. પણ બીજા સ્વરૂપમાં આપણને કંકુ રૂપે આવીને તરત દર્શન આપી દે છે કે હું છું. એટલું આપણા માટે તો ઘણું, એના માટે આપણે ધન્ય ધન્ય છીએ બધા, અને આપે જ છે એમને દર્શન.
અને આ મંદિર માટે કોઈ ટ્રસ્ટ બી બનાવેલું છે આપે, જે લોકો સેવા કરી શકે આવી, અને એ બી માટે કંઈક વ્યવસ્થા?
આખા ગામનું છે.
જ્યારે મંદિર બનાવ્યું ને એ દિવસથી જ અમારું અહીંયા નક્કી કરેલું છે, દરેક સમાજ અને દરેક સમાજ હળીમળી એકતાનું પ્રતીક.
વાહ, એકતાનું પ્રતીક. વાહ
અને બીજું કે ખાસ કરીને અમે તાજેતરમાં જ બીજ ભાદરવા સુદ બીજ ગઈ ને ત્યાં 13,000 કરતાં પણ વધારે લોકો સમરસતાનું જે એક ઉદાહરણ આખા પાલનપુર તાલુકામાં કોઈ પૂરું પાડતું મંદિર હોય તો રામાપીરનું મંદિર છે.
વાહ,
આખા 13,000 કરતાં પણ વધારે પબ્લિક અહીંયા જમણવાર દર અષાઢે આપણે ભાદરવા સુદ બીજના દિવસે થયો અને એમાં એક સમરસતાનું ઉદાહરણ, દરેક સમાજ હળીમળી ભેગા બેસી અને જમે છે. એક જ તાતણેથી આખા ગામના એક જ તાતણેથી આ મંદિરનો જે સર્વાંગી વિકાસ થયો. ટૂંક જ સમયમાં 2019ની અંદર આ મંદિર બન્યું છે અને આજે 2025ની અંદર દિવસે ને દિવસે મહિમા રામાપીરનું અને ભક્તોનો બી મહિમા દિવસે ને દિવસે વધતો જાય છે અને હજારોની પબ્લિક અહીંયા દર્શનાર્થે આવે છે અને આખું ગામ હળીમળી અને એક જ રોટલા ઉપર જઈ અને સેવા યજ્ઞ ચલાવે છે.
સરસ. આ જે પારપડાની ધીંગી ધરતી કે જ્યાં શબ્દ એક શોધું જ્યાં સહિતા નીકળે અને કૂવો જો ખોદું તો આખી સરિતા નીકળે. અને હજી પણ આ ધરતી ઉપર આવીને જનક રાજા જેવા જો હળા હાકે તો સીતાજી નીકળે અને ધબકે છે ક્યાંક લક્ષ્મણની રેખાઓ જ્યાં રાવણો બીતા બીતા નીકળે. અલગ તાસીર છે આ ધરાની કે જ્યાં મહાભારત વાવન ગીતા નીકળે. એવી આ પારપડાની ધીંગી ધરતી, પવિત્ર ધરા, જ્યાં રામદેવપીર બાપાનું સ્થાપન છે. અહીંયા બાપુ બિરાજમાન છે. અહીંયા એવી સેવા થાય છે, એવી પૂજા, એવી અર્ચના થાય છે અને આવેલા ભાવિ ભક્તોની ખૂબ જ સેવા થાય છે. પગપાળા જે યાત્રિકો જે અહીંયાથી રણુજા સુધી હાલીને જાય છે એમની પણ સેવા જબરજસ્ત થાય છે અને ભજન સાથે ભોજન પણ આ ધરતીમાં થાય છે. તો રમેશભાઈ, આપે મળ્યા અને એવા રૂડા પરચા અને ઇતિહાસની વાતો કરી, આપનો પણ હૃદયના ભાવથી ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું. તો એવી બધી વાતો આપણે નાથુબા ભગતના ભક્તિની વાતો, રામદેવપીર બાપાના ઇતિહાસ અને પરચાની વાતો કરી. એટલે જેણે જેણે ધર્મ માટે, જેણે જેણે દેશ માટે, જેણે જેણે આ ધરા માટે, જેણે જેણે ગૌત્રીઓ માટે કાંઈક કર્યું છે એને દુનિયા યાદ કરે છે. ભજવા વિના કોઈ ભોગ ના ધરે, ભલે ઈશ્વર ઉતરીને આવે. આ દુનિયા છે એ તો ત્યાગને માથડામાં નમાવે છે. તો આજે આપણે એ નાથુબા બા ભગતની ભક્તિને આપણે યાદ કરીએ છીએ, એ ગંગામાને યાદ કરીએ છીએ, કારણ કે આ દેશ માટે, આ ધર્મ માટે, આ ધરા માટે કાંઈક કર્યું છે.